અને આ તરફ મનસુખ વસાવા શક્તિ પ્રદર્શનની સાથે ભરૂચમાં ફોર્મ ભરશે. મનસુખ વસાવા પરિવાર સાથે ઘરે પૂજા પાઠ કરી હતી. સતત સાતમી વખત ઉમેદવારી ફોર્મ ભરશે મનસુખ વસાવા. બપોરે બાર વાગે કલેક્ટર ઓફિસમાં ફોર્મ જમા કરશે વસાવા.
મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટી તરફથી સતત સાતમી વાર આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. મનસુખભાઈ વસાવા સાથે વાત કરીશું. મનસુખભાઈ, સતત સાતમી વાર ઇતિહાસ રચવા જઈ રહ્યા છો, કેટલા આશાવાદી છો?
છ ટર્મથી મતદારોએ અને પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મને સમર્થન આપ્યું છે. મારામાં જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે અને એ વિશ્વાસ મેં ટકાઈ રાખ્યો છે. એટલે સાતમી વખત પણ કાર્યકર્તાઓ, મતદારો અમારી અપીલને માન્ય રાખશે અને સરકારના કરેલા કામો અને પાર્ટીના સંગઠનના તાકાતના કારણે અમે સાતમી વખત પણ બહુ સરળતાથી આ ભરૂચ લોકસભા અમે જીતવાના છે.
મનસુખભાઈ, ત્રિપાખીયો જંગ અત્યારે તો કહેવાય છે, ચૈતર વસાવા અને હવે છોટુભાઈ વસાવાના સુપુત્ર દિલીપભાઈ વસાવા પણ મેદાનમાં છે. આદિવાસી વોટ બેંક પર એની કેટલી અસર થશે?
આદિવાસી વોટ બેંક પર કોઈ અસર થવાની નથી. ભારતીય જનતા પાર્ટીને આદિવાસીઓ જે લોકો વર્ષોથી માને છે, ભારતીય જનતા પાર્ટીને જ વોટિંગ કરવાનું, એમાં કોઈ ફેર પડવાનો નથી. ભૂતકાળમાં પણ આવા ત્રિપાંખિયા જંગ થયેલા, પણ ભારતીય જનતા પાર્ટીને કોઈ નુકસાન નથી થયું. ભારતીય જનતા પાર્ટી એક સરકાર ના કરેલા કામો લોકો આદિવાસીઓ પાસે લઈ જાય છે. આદિવાસીઓને ખૂબ કામો કર્યા છે, ઐતિહાસિક કામો કર્યા છે. રાજ્ય સરકારને, ભારત સરકારે આદિવાસીઓને જે કામો કર્યા છે એ ભૂતકાળમાં કોઈ સરકારે નથી કર્યા. એટલે ગુજરાતના આદિવાસીઓ, ભરૂચ લોકસભા વિસ્તારના આદિવાસીઓ બધા ભારતીય જનતા પાર્ટીને વોટિંગ કરશે.
મનસુખભાઈ, સાત પૈકી છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે, દેડિયાપાડાની નથી. ચૈતર વસાવા જે પ્રમાણે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, જે પ્રમાણે વાડી વિલાસ તમારા શાબ્દિક યુદ્ધ પણ ટપાટપી તમારી થઈ છે ઘણી વાર બાબતે, શું લાગે છે કે આ વખતનું સમીકરણ શું હશે? કેટલી લીડ તમે વિચારીને રાખી છે?
જો અમે બહુ શરૂઆતથી જ કહેતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી સાતમી વખત પણ ભરૂચ લોકસભા જીતવાની છે, પરંતુ સી આર પાટીલ સાહેબે અમને ટાર્ગેટ આપ્યો છે કે જીતવું એટલું મહત્વનું નથી, લીડ સાથે જીતવું છે અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા પાંચ લાખના માર્જિનથી જીતવાના છે. તમારા સંગઠનનું જે પ્રકારે કામ છે અને સરકારનો જે અમે કામો કરેલા છે એના આધારે એ લોકોની વચ્ચે લઈ જઈશું અને પાંચ લાખના માર્જિનથી અમે ભરૂચ લોકસભા જીતવાના છે.
ચલો, આ હતા મનસુખ વસાવા. તેઓ કહી રહ્યા છે કે લગભગ પાંચ લાખ જેટલા મતોથી તેઓ જીતવાના આશાવાદી અત્યારે છે. સમય બતાવશે, પરંતુ આજે આજે ભરૂચ વિધા ભરૂચ લોકસભામાં મનસુખ વસાવા નામાંકન કરી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે વસીમ મલેક, SandeshNews, Bharuch.